Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર mahindra bolero pickup આવેલ છે. મિત્રો, તાત્કાલિક વેચવાનો છે. મિત્રો, બે હજાર અને સત્તરનું મોડલ છે. મિત્રો, ખૂબ જ સારી કન્ડિશનમાં છે અને મિત્રો, બોલેરો પિકઅપ તાત્કાલિક વેચવાનો છે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, શું કિંમત છે, મોડલ આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો બોલેરો પિકઅપ લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, બોલેરો પિકઅપની વાત કરીએ મોડલની, તો મિત્રો, બે હજાર અને સત્તરનો mahindra bolero pickup છે. મિત્રો, બોલેરો પિકઅપ સાદો છે અને મિત્રો, બોલેરો પિકઅપમાં ખૂબ જ સારી કન્ડિશન તમને જોવા મળશે. મિત્રો, બોલેરો પિકઅપ સાદો છે, પાવર સ્ટેરિંગ વગેરે ન, સાદો મહિન્દ્રા બોલેરો છે. તો મિત્રો, બોલેરો કાર તમને ખૂબ જ સારી જોવા મળશે. મિત્રો, કારમાં તમને બધા ટાયર સારા જોવા મળશે. પિકઅપમાં મિત્રો, ક્યાંય પણ તમને કાટસડો જોવા નહીં મળે. મિત્રો, બોલેરો પિકઅપમાં તમને શોરૂમ કન્ડિશન જોવા મળશે. સાઈડ બધું કમ્પ્લીટ જોવા મળશે. સાઈડ તળિયું ખૂબ જ સારું જોવા મળશે અને નો એક્સિડન્ટ બોલેરો પિકઅપ તમને જોવા મળશે. મિત્રો, તાત્કાલિક વેચવાનો હશે. તો આપણે વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર, કિંમત અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ મહિન્દ્રા બોલેરો પિકઅપની માલિકની, તો માલિકનું નામ રમેશ ભાઈ છે. અને મિત્રો, રમેશભાઈએ બોલેરો પિકઅપની કિંમત રાખેલી છે પાંચ લાખ અને સાઠ હજાર રૂપિયા, જે મિત્રો અંદાજિત છે, ફેરફાર કરી આપશે. તો મિત્રો, મહેન્દ્ર ભાઈ રમેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: ચોરાણું બે સિત્યોતેર ઓગણએંસી જીરો બત્રીસ રમેશભાઈનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ અને સાઠ હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. અને મિત્રો, mahindra bolero pickup તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા, તો મિત્રો, ગામ લંગાળા જોવા મળશે. નામ રમેશ ભાઈ. રમેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો બોલેરો પિકઅપ લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.